તો જય માતાજી મિત્રો. તો આજે આપણે વડાથી અંબાજી પગપાળાનો બીજો દિવસ છે. તો આપણે હવે ડીસાથી વહેલા 3 વાગે નીકળી ગયા હતા. તો પાલનપુર હવે 10 કિલોમીટર જેવું બાકી છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. જો વસ્તીની ચાલે છે, પાછળ પણ એટલી જ વસ્તી છે. બસ વ્લોગમાં જોડાયેલા રહો, ચેનલને સપોર્ટ કરતા રહો. જય અંબેમાં. બોલું ઉપાય.
હલો, અમે ચંડીસર વટી ગયા છે. જય માતાજી.
હા, ડીસાથી.
અને પબ્લિક જો અમારી પબ્લિક આવે છે, યાત્રિકો.
હા,
જય માતાજી.
માતા.
અમે ચંડીસર પેલી સાઈડ વટી ગયા છે, હવે પાલનપુર પહોંચવા થયા છે.
તો જય માતાજી મિત્રો, આપણે હવે પાલનપુર 8 કિલોમીટર જેવું બાકી છે. તો જોઈ લો વસ્તી આગળ પણ એટલી છે, પાછળ પણ એટલી છે. પ્લસ વ્લોગમાં જોડાયેલો રહો, પાલનપુરથી મળીએ આપણે. તો જય માતાજી મિત્રો, જય અંબે માં. તો મિત્રો આપણી ફાઇનલી પાલનપુર પહોંચી ગયા છે. પહેલા 3 વાગે ડીસાથી હેડ્યા હતા, અત્યારે વાગ્યા છે 10. તો જોઈ લો, આ છે પાલનપુર સિટી, આપણે પહોંચી ગયા છીએ. આ છે પાલનપુરનો બ્રિજ, આ છે પાલનપુર સિટી. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. હવે એક સારો કેમ્પ આવે તો ત્યાં આરામ કરશું અને પછી આગળ વધશું. તો ત્યાં સુધી આપણે વ્લોગમાં જોડાયેલા રહો. તો આકાશભાઈ, હવે તો આકાશભાઈ થાચા આમાં છે જ્યાં.
ના ના,
નહીં થાચા છે જ્યાં આ રહ્યા. બોલો તો
જય માતાજી મિત્રો, અમે પાલનપુર આ પુલ ઉપર ચાલતા જઈએ છીએ.
હા, થાચા બાચા ને હે?
ના, થાચા તો નહીં, પણ ઉપર તો કેવું દેખાય છે, મસ્ત દેખાય છે.
હા, મસ્ત. જો આ જો પાલનપુર સિટી મિત્રો.
આ બિલ્ડિંગ રહી, આ બિલ્ડિંગ નવી બને છે,
હા હા, આગળ પાલનપુર સિટી છે.
આગળ પાલનપુર સિટી આવે.
હા, તો બસ આપણે વ્લોગમાં જોડાયેલા રહો, સપોર્ટ કરતા રહો મિત્રો. મળીએ આગલા કટે.
જય અંબે.
જય અંબે. જય માતાજી મિત્રો. તો આપણે રેલવે સ્ટેશનના પુલ પર આવી ગયા છે પાલનપુર. જોઈ લો, આ રેલવે સ્ટેશન છે,
મોબાઈલ રાખો.
આ રેલવે સ્ટેશન છે, આ જાળી વાળો પુલ જોઈ લો, આ છે રેલવે સ્ટેશન. જય માતાજી મિત્રો, આપણે પાલનપુરની બહાર નીકળી ગયા છે ને જલોત્રા વાળી પટ્ટી પકડી છે. અમારા રવિભાઈ ની જોઈએ આગળ, અમે બંને પાછળ છીએ. તો હવે જલોત્રા પહોંચી અને કન્ટિન્યુ કરીએ. ત્યાં સુધી જોડાયેલા રહો આપણા વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય અંબે.
જય
તો મિત્રો આપણે જલોત્રાની હદમાં આવી ગયા છે. જો તમને પહાડો દેખાતા હશે સામે, આ સામે પહાડો દેખાય છે. તો આપણે હવે જલોત્રા પહોંચવા આવ્યા છે. અરે રવિભાઈ છે જ્યાં મારે રવિભાઈ કોક બોલો લ્યા. તો ગરમી છે ફૂલ. હવે જલોત્રા પહોંચવા આવ્યા છે, તો મળીએ જલોત્રા જઈ.
જલોત્રા પહોંચવા આવી ગયા છીએ અમે.
હા બોલો,
હવે તૈયારીમાં જ છીએ જલોત્રા કેમ્પ.
તાપ લાગે
થાક તો ઓછો લાગે છે.
થાક લાગ્યો?
થાક એ થોડો ઓછો લાગે છે, એટલો બધો નથી લાગ્યો. લાગશે એટલે આપણે કહેશું જય અંબે.
હા, મળીએ જલોત્રાથી.
મળીએ જલોત્રા.
જય અંબે. તો મિત્રો, આપણી ફાઇનલી પહોંચી ગયા છે જલોત્રા. તો જોઈ લો, આ પાછળ દેખાય જલોત્રાના કેમ્પ છે અને આગળ આ પબ્લિક જાય. જો, આ તો ડુંગરા દેખાય છે. આપણે જલોત્રા આવી ગયા છીએ.
ડુંગરા મતલબ પોખરા.
તો ખબર પડી જાય. રવિભા, કોઈ કેવું છે?
ના, કશું કેવું નથી.
રવિભાને કોઈ કેવું નથી. દેવભા, તમારે?
ના, કશું નહીં, તો આગળ જશે બીજું.
તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો મિત્રો, ઠંડી ઠંડી છાશનું આયોજન રાખેલ છે, તો આપણે પી લેશું છાશ. ઠંડી છાશ. તો ઠંડી ઠંડી છાશ પી લેવા મિત્રો. આપણે જલોત્રા આવી ગયા ને ઠંડી છાશ પીશું. તો જય અંબે મિત્રો. તો આપણે જલોત્રાથી નીકળી ગયા છે. હવે ટ્રાફિક જામ થઈ છે, જોઈ લો. આ આગળનું ટ્રાફિક છે ને આ પાછળનું. હવે જલોત્રાથી પબ્લિક વધી જાય છે, તો આપણે પણ સાથે સાથે ચાલશું અંબાજીના ધામ. તો ટ્રાફિક
હોટલ.
તો જલોત્રાથી અંબાજી, તો યાત્રીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે એક સાઈડનો રોડ જો બંધ કરી દીધો છે અને એક જ સાઈડનો રોડ ચાલુ છે. તો ગુજરાત સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ કે પદયાત્રીઓને ધ્યાનમાં લીધા. તો મિત્રો, આપણે મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો આપણે બ્લોગમાં અને ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા, વિડીયો કોલ ચાલુ છે.
એમ ના આવે, હમણાં આવે, હમણાં આવ્યો તું. તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો આપણી ચેનલ સાથે. તો જય માતાજી મિત્રો.